મહેસાણાના વડનગરમાં ચોરોએ પેટ્રોલ પંપને બનાવ્યા છે નિશાન. માહિતી અનુસાર વડનગરમાં એક જ રાતે બે પેટ્રોલ પંપ પર ચોરી ની ઘટના સામે આવી છે. રૂદ્ધ પેટ્રોલિયમ પરથી બે લાખથી વધુની ચોરી થઈ છે. સાથે સાથે મહાકાળી પંપ પરથી ત્રીસ હજારની ચોરી કરી તસ્કરો થયા છે ફરાર. પેટ્રોલ પંપના માલિકોએ પોલીસને સમગ્ર બાબતની જાણ કરી છે. સાથે જ પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે કહી શકાય કે તસ્કરો દ્વારા હાલમાં પેટ્રોલ પંપને નિશાન બનાવવામાં આવી રહ્યા છે.
ચોરી થઈ પંપમાં અને ચોરી થઈ એવી અમને સાત વાગે જોન કરી એટલે મેં આવી ગયા ને પીઆઈને વાત કરી. પીઆઈ સાહેબ પોતે પણ રૂબરૂ આવી ગયા. રૂબરૂ આવીને એમણે બધું સીસીટીવી કેમેરા જોઈ લીધા. એમાં સ્પષ્ટ દેખાય છે ચોરી કરતા લોકો. એટલે એના માટે મેં પીઆઈ સાહેબને વિનંતી કરી છે કે વહેલામાં વહેલી તકે આરોપીઓ પકડાય અને અમારી રૂપિયા પરત મળે એવું કરવા માટે અમે આપ સાહેબને વિનંતી કરીએ છીએ. અને વહેલામાં વહેલી તકે અમે તો એવો ધંધો લઈને બેઠા છીએ કે જો દર વખત આવું બનતું રહે તો બરાબર નહીં.
હા,
એટલે જાહેર રસ્તા ઉપર છીએ એટલે અમને આ કોનો ન્યાય મળે એવું કરવા વિનંતી.
અંદાજે કેટલો મુદ્દામાલ ગયો હશે?
બે ઉપરનો છે એટલે બધું અમે અત્યારે ગણી નાખીએ છીએ. બે ઉપર છે એટલે જે છે એ અમે ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં લખાવવાના છે.